નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે કેન્દ્રના આરોગ્ય મંત્રાલય દ્વારા દર્દીઓને આઈસીયુમાં રાખવા માટેની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. જી હા, અત્યાર સુધી આપણે જોતા હોઈએ છીએ કે દર્દીઓને ક્યારે આપણે આઈસીયુમાં રાખી શકીએ છીએ એ ડૉક્ટર્સ ડિસાઇડ કરતા હોય છે, પણ હવે કેન્દ્રના આરોગ્ય મંત્રાલય દ્વારા તેને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. એ ગાઈડલાઈનનું પાલન દરેકે દરેક હોસ્પિટલ અને ડૉક્ટર્સે કરવું પડશે અને એ ગાઈડલાઈન શું છે તેને સમજવાનો આપણે પ્રયાસ કરીશું. પરંતુ અત્યારે જે આ ગાઈડલાઈનમાં જાહેર કરવામાં આવ્યું છે, આઈસીયુમાં દાખલ કરવા દર્દી કે તેના સગાની મંજૂરી અનિવાર્ય હશે. એટલે જો એમના પરિવાર ઈચ્છતા હશે કે ન ઈચ્છતા હોય, એમની મંજૂરી પ્રમાણે જ કોઈ પણ દર્દીને આઈસીયુમાં દાખલ કરી શકાશે. એની સાથે સાથે જો કોઈ પણ દર્દી પર કોઈ પણ દવા અસર ન કરતી હોય, કોઈ પણ સારવાર અસર ન કરતી હોય, તો એમનેમ તેમને આઈસીયુમાં દાખલ નહીં કરી શકાય. તે પ્રકારની ઘણી બધી વિગતો આ ગાઈડલાઇનમાં જાહેર કરવામાં આવી છે. ચલો વેલ, આ જે ગાઈડલાઇન છે તેને સમજવાનો પ્રયાસ કરીશું અને શા માટે એની જરૂર પડે છે તેની પણ વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ફિઝિશિયન છે ડોક્ટર યોગેશ ગુપ્તા, સામાજિક કાર્યકર્તા છે રઝાન ખંભાતાજી. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Doctor
Doctor Yogesh, સૌથી પહેલા હવે આઈસીયુમાં કેવા દર્દીઓને દાખલ કરી શકાશે અને કેવા નહીં તેની માટેની જે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે તેને સમજવાનો પ્રયાસ કરીશું. ઓછી પ્રાથમિકતા ધરાવતા દર્દીને આઈસીયુમાં ન રાખવું અને બીજી ઘણી બધી વિગતો સામે આવી છે. શું કહેશો, આ જે નવી ગાઈડલાઈન છે તે ખરેખર એનો ઉદ્દેશ્ય શું છે અને શું છે આ નવી ગાઈડલાઈન?
તો નમસ્કાર પિનલબેન. પહેલા તો આપણે એ સમજવું પડશે કે આ ગાઈડલાઈન છે શું, પછી એનો ઉદ્દેશ્ય આપણને ખબર પડશે, કેમ કે ઉદ્દેશ્ય બહુ વાઇડ સ્પ્રેડ છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ ઉદ્દેશ્ય છે, અને એ જો નહીં સમજીએ ને તો આ ગાઈડલાઈન પેપર પર જ રહી જશે.
જી.
સો ફર્સ્ટ થિંગ, ગાઈડલાઈન શું છે? ગાઈડલાઈન અંદર તમે જે કીધું એ પ્રમાણે કે કોને દાખલ કરવા, કોને આઈસીયુમાં રાખવા, ક્યારે ડિસ્ચાર્જ કરવા, કોને આઈસીયુમાં ના રાખી શકીએ, એ એટલું જ નથી આ ગાઈડલાઈનની અંદર.
હમ
આ ગાઈડલાઈનની અંદર પહેલા બે પાર્ટ બહુ જ મહત્વના છે, જે આપણા દેશની જનતાએ બહુ જલ્દીથી સમજવાની જરૂર છે.
જી.
એક, એ લોકોએ ડિસાઈડ કર્યું છે કે કઈ હોસ્પિટલમાં આઈસીયુ કોને કહેવાય. So that means the government and the policy makers know કે આપણા દેશની અંદર એવા ઘણા હોસ્પિટલો છે જે મેકશિફ્ટ રૂમ્સની અંદર આઈસીયુ બનાવીને પેશન્ટોને આઈસીયુની નામે દાખલ કરી લે છે. તો આ ગાઈડલાઈન બહુ ક્લિયરલી ડિફાઇન કરે છે કે આઈસીયુ એટલે શું, what is critical care unit.
ઓકે. hmm
એ જ્યાં સુધી મારા દર્દીને ના મળતી હોય તો એમાં કોમ્પ્રોમાઇઝ જ થવાનું છે અને એ કોમ્પ્રોમાઇઝ થતું હોય તો મેડિકલ નેગ્લિજન્સ જ થવાની છે. એ દર્દી સાચો સારો નથી જ થવાનો, એને જોઈતી કેર નથી જ મળવાની. So this guidelines tells me કે કયા આઈસીયુ ને, કયા વસ્તુને આઈસીયુ કહેવાશે.
જી, તો ડોક્ટર યોગેશ, આપ પહેલા તો આપણે આ વાતને માનીએ છીએ ને કે ક્યાંક આ જે ડોક્ટર્સ છે કે જે ઘણા એવા હોસ્પિટલ્સ છે કે જેમાં જરૂર હોય છતાં પણ જે આઈસીયુમાં એકચ્યુઅલમાં રિક્વાયરમેન્ટ હોય એ પ્રકારની સારવાર જે દર્દીઓ છે તેમને ઘણીવાર નથી મળતી, માત્ર પૈસા પડાવી લેવામાં આવે છે ને એટલા માટે આ ગાઈડલાઈનની જરૂર પડી છે.
સેકન્ડ, પહેલી વસ્તુ જે હું બોલ્યો છું ને એમાં તો હજી પૈસા પડાવવાની વાત જ નથી આવી રહી. અત્યારે તો એ વાત આવી રહી છે કે તમે આઈસીયુ નથી તો પણ જે દર્દીને આઈસીયુ ની જરૂર છે તો પણ એને એવી જગ્યાએ રાખવામાં આવે છે જે આઈસીયુ ના કહેવાય.
હમ
તમે સમજો હું શું કહેવા માંગુ છું. હજી પૈસા પડાવવામાં તો ત્રીજા પાર્ટમાં આવીશ. So this is the first part that you to realize કે મને આઈસીયુ ની જરૂર છે પણ હું એવા હોસ્પિટલમાં પહોંચી ગયો છું જ્યાં આઈસીયુ કહેવાય નહીં તો પણ આઈસીયુ કહીને એને રાખવામાં આવે છે.
G G, પહેલા આપણે સમજી લઈએ. જી. હમ
So that is one part of the guideline.
hmm
Second part of the guideline is most important, જેમાં એ લોકોએ ડિફાઇન કર્યું છે કે કોને ઇન્ટેન્સિવિસ્ટ કહેવાશે.
okay હમ
Because I can tell you with my experience as a doctor in last twenty years, more than thirty percent hospitals, કદાચ વધારે બી હશે, જે લોકો આઈસીયુ ની અંદર એવા ડોક્ટર્સને રાખે છે જેમની ડિગ્રી ટ્રેડિશનલ મેડિસિનની ડિગ્રીઓ છે. જે લોકોને ઇન્ટ્યુબેટ કરતા વેન્ટિલેટર એટલે શું, રાઇલ્સ ટ્યુબની ફીડિંગ કોને કહેવાય, બેડસોર કોને કહેવાય, પેશન્ટનું શું કેર લેવાનું, શું વાત કરવાની ખબર બી નથી હોતી. એટલે સબ સ્ટાન્ડર્ડ અને those people who are not degree holder in allopathy are kept in the I C U. એટલે ગવર્મેન્ટે બીજી ગાઈડલાઈનમાં મૂક્યું છે કે કોને ઇન્ટેન્સિવિસ્ટ કહેવાશે. So that is the second part of the nexus, કે પૈસા ઓછા આપીને એવા ડોક્ટર્સ, હું એમને ડોક્ટર્સ બી નથી ગણતો, એવા ડોક્ટર્સને રાખવાના જે દર્દીને જરૂર પડે.
hmm
ક્રિટિકલ કેરનું પેશન્ટ હોય ને સાહેબ, તો દર મિનિટે દર કલાકે કંઈક ને કંઈક ચેન્જીસ આવતા હોય એની કન્ડિશનમાં. Those condition has to be reported so that it any treatment આપણે તાત્કાલિક કરી શકીએ. એમાં દસ બાર કલાકનો તો ટાઈમ પીરિયડ બી નથી હોતો પેશન્ટને બચાવવાનો. તો critical care is a continuous process, દરેક સેકન્ડનો પ્રોસેસ છે. એટલે મને જો સાચી માહિતી નહીં મળે તો હું ટ્રીટમેન્ટ નહીં આપી શકું, તો મારો દર્દી સારો નથી થવાનો, લાંબુ રહેવાનું આવશે, ખોટી દવાઓ જશે, વધારે રિપોર્ટો કરવામાં આવશે.
હમ
So second part is most important, જેમાં કોને ઇન્ટેન્સિવિસ્ટ કહેવાય, કઈ degree holder in allopathy will be considered as intensivist is been defined. And then comes the third part, જેમાં બહુ જ મહત્વનો પાર્ટ રાખ્યો છે કે ફિયરને બાજુમાં મૂકી દેવામાં આવ્યો છે. ડરાવીને આઈસીયુમાં મૂકવું કે તમે તો સિરિયસ છો, તાત્કાલિક દાખલ થઈ જાઓ, આ દવા કરવી પડશે, આ દવા તો મોનિટર કરીને જ આપી શકીશું, તમારે નથી સારું થયું, તમારે આઈસીયુમાં નથી રહેવું તો તમે અમારી હોસ્પિટલમાંથી જતા રહો, કેમ કે અમે તમને આઈસીયુમાં જ રાખીશું, રૂમમાં નહીં રાખી શકીએ. એ બધું બાજુમાં જતું રહ્યું. Now the era is of communication. મારા દર્દીને મારે સમજાવવું પડશે કેમ આઈસીયુની જરૂર છે, એને મારે સાયન્ટિફિક રીઝન આપવા પડશે કે કેમ સાયન્ટિફિક આઈસીયુની જરૂર છે. આઈસીયુમાં રહ્યું તો ટ્રીટમેન્ટ મળી, ટ્રીટમેન્ટ મળી તો એનાથી સક્સેસ થવાનું નથી થવાનું નથી થઈ રહ્યું, તો દર્દી એમ કે ભાઈ તો આઈસીયુમાં કેમ રાખો છો મને, મને રૂમમાં રાખો છો, તમને સક્સેસફુલ નથી થઈ રહ્યું, મારું દર્દી બચવાનો જ નથી તો આઈસીયુમાં કેમ રાખી રહ્યા છો?
પણ ડોક્ટર યોગેશ, આમાં મારે એક એ વાત આપને પૂછવી છે કે ચલો આપણે આ વાત કરી, પણ આ નથી લાગતું આ તો બહુ સામાન્ય બાબત છે, દરેક પેશન્ટ પૂછે જ છે, પણ ડોક્ટર જયારે કહી દે કે જરૂર છે તો એમને એટલું મેડિકલી કઈ સમજાતું જ નથી, એ કઈ ક્રોસ ક્વેશ્ચન કરી જ નથી શકવાના, એમની એટલી મેન્ટલી હાલત જ નથી હોતી.
ના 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 સામાન્ય બાબત ના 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 બેન, that is what where you to understand. પહેલી વસ્તુ, આને નાની બાબત અને સામાન્ય બાબત ગણીને ના છોડી દેશો, because જ્યાં સુધી આવી શરૂઆત નહીં થાય, જ્યાં સુધી મારો દર્દી સવાલ કરતો નહીં થાય, મારા દર્દીએ બી હજી છે ને ફ્રેન્કલી સ્પીકિંગ પહેલા દસ વર્ષ પહેલા તમારી આ વાત માની લેતું કે પેશન્ટને સમજણ નથી પડતી, ગભરાઈ ગયો છે. ના, હવે મારા દર્દીમાં વીસ ટકા પચીસ ટકા દર્દી આવે છે જે સવાલ પૂછે છે, સવાલ પૂછીને એને જવાબ નથી મળતો એટલે મારો એ બિચારો ડરીને શું કરવું, વારે ઘડીએ તો શિફ્ટ ના કરે ને હોસ્પિટલને.
એક્ઝેક્ટલી
સિરિયસ છું, મને કોઈએ સમજાવ્યું નથી તો હું ગુસ્સે થઈશ, પણ મારા દર્દીને તો હું શિફ્ટ નહીં કરું ને, તો હું ત્યાં ભરાઈ જઉં છું. હવે નહીં ચાલે. હવે એના જોડે એવા એવા મેકેનિઝમ હશે. The only thing that guideline lacks is કે સપોઝ કોઈ હોસ્પિટલ આ ગાઈડલાઈન ફોલો નથી કરતું તો મારે કોને અપ્રોચ કરવું, મારે કોને કહેવું કે આ હોસ્પિટલે તમારી આ ગાઈડલાઈન ફોલો નથી કરી, એ આ ગાઈડલાઈનમાં એ લોકોએ મેન્શન નથી કર્યું. That should they should have entered, that they should have written કે આ થયું નથી મારા જોડે તો હું કોના જોડે જઉં, કેમ કે એમાં છે ને તાત્કાલિક ડિસિઝન જરૂરી છે. તમે મને એમ કહો કે દર્દી મેડિકલ નેગ્લિજન્સનો કેસ, exactly, so there has to be a number, there has to be a system કે તાત્કાલિક એ પેશન્ટને આનો ફેસલો મળે.
એક્ઝેક્ટલી એ બહુ ક્રિટિકલ સમય હોય છે, વાત જ્યારે આઈસીયુ ની છે તો બહુ ક્રિટિકલ time છે.
કોર્ટમાં જાય તો વર્ષો સુધી થોડી આનો ડિસિઝનની રાહ જોશે. So the only thing that that guideline lacks is કોને એ જ ઘડીએ અપ્રોચ કરે, જેથી કે એ જ ઘડીએ ડિસિઝન આવે, જેથી કે એ જ ઘડીએ એની સફરિંગ રોકાય.
જી બિલકુલ.
આ ચોથી વસ્તુ નથી, બાકી આ ત્રણ વસ્તુ I can tell you, અને સામાન્ય વસ્તુ ના ગણશો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
જી
Hospital doctor nexus is a normal ગણીને ચાલી છોડી દઈએ છે ને, એ નહીં ચલાવી લેવામાં આવે. We have to be accountable.
જી રુઝાનજી, આ ગાઈડલાઈન આપણે સાંભળી, ડોક્ટર યોગેશે એઝ અ ડોક્ટર બહુ સરસ રીતે આને એક્સપ્લેન કર્યું છે કે કેમ આની જરૂર પડી છે અને શું થતું હોય છે અને હવે શું ન થાય એની માટે આ ગાઈડલાઈન છે. શું કહેશો, એક સામાન્ય વ્યક્તિ તરીકે આપણે જ્યારે પણ આપણા સગાવાલાઓને હોસ્પિટલ લઈને જઈએ કાં તો આવી સિચ્યુએશન આવે કે જ્યારે આઈસીયુ ની જરૂર પડે ત્યારે શું આ બધા સવાલો આપણે કરી શકીએ છીએ? હજી પણ ચોક્કસપણે એમણે કહ્યું કે વીસ થી પચીસ ટકા લોકો આજે આજે સવાલ કરતા થયા છે, પણ ડોક્ટર્સના જવાબ પછી શું આ ક્રોસ ક્વેશ્ચન કરવાનો આપણી પાસે સમય હોય છે? કેટલી ક્રિટિકલ સિચ્યુએશન હોય છે રુઝાનજી?
અનફોર્ચ્યુનેટલી એવું થાય છે બેન કે તમે ભણેલા ગણેલા લોકો બી કેટલા કન્ફ્યુઝ થઈ જાય છે, કારણ કે જયારે દર્દી હોય ને એ લોકોના સગાવાલા હોય એટલે એ લોકોને કઈ ખબર ના પડતી હોય, ડોક્ટર કંઈક જાત જાતનું નવું નવું કહેતા હોય.
હમ
હવે આમાં બે પોઈન્ટ છે. સૌથી પહેલા આ ગાઈડલાઇન્સ એટલા માટે કરી છે, અધર દેન જે સરે કીધું, અધર દેન દેટ કે અત્યારે શું છે, જે રીતે જાત જાતની બીમારીઓ થાય છે, કોવિડનું ને હજી ફરી કદાચ એની બી પ્રોબ્લેમ છે. આપણી પાસે કંઈક એક લાખ આઈસીયુ બેડ છે એવું કંઈક મેં વાંચ્યું છે આખા ઇન્ડિયામાં. એટલે એ લોકો want to want to control that કે ભાઈ તમે ઘડી ઘડી આઈસીયુમાં પેશન્ટોને ના નાખો, કારણ કે જે હોસ્પિટલ જે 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 એમની સ્ટાઇલથી કામ કરે છે, કારણ કે હવે હોસ્પિટલ ઓછી રહી છે અને કોર્પોરેટ્સ વધારે બની ગઈ છે પૈસા કમાવાની એ બધું, એટલે એના માટે ગવર્મેન્ટે એક ગાઈડલાઈન આપી દીધી કે તમારે આ ગાઈડલાઈન કરવાની. એવું જરૂરી બી નથી કે બધા ગાઈડલાઈન પાલન કરે, એમાં આગળ પાછળ થશે, કારણ કે ઘણા લોકો પાસે, જે લોકો પાસે પૈસા એમ હોય કે ભાઈ અમને આઈસીયુમાં મૂકો, કેમ આઈસીયુમાં મુકાવે? કારણ કે એ લોકોને એવી ગલતફહેમી છે કે એ લોકોનું ધ્યાન રાખવામાં આવશે. અનફોર્ચ્યુનેટલી સત્ય વાત એ છે કે આઈસીયુમાં કેવા કેવી નર્સિસ હોય છે, કેવા બ્રધર હોય છે જે ધ્યાન રાખે છે, જે લોકોને એક સિમ્પલ કાર્ડિયોગ્રામ બી ચલાવતા નથી આવડતું યા ઇસીજી બી ચલાવતા નથી આવડતું પેશન્ટ, કારણ કે મારી પાસે એવા કેસીસ છે, એ લોકો જે આપણી એ કાપે ને શું કહેવાય કાતર કાપે ને, કાતરથી ગોલી કાપે ને, તો બેન એ લોકો પાસે કાતર બી કાટ કાટ ખાયેલી હોય. આઈસીયુમાં મેં એવી જોઈ છે કાટ ખાયેલી કાતર, you can understand કે ગોલી તમે કાટ ખાયેલી કાતરથી કાપો એટલે કેટલું હાનિજનક હોય. એ લોકો પાસે કટર ના, લોકોને પેલું એ ચલાવતા ના આવડતું હોય, પેલું શું કહેવાય, મેં કહું કાર્ડિયોગ્રામ યા એ શું કહેવાય.
હમ
એટલે અનફોર્ચ્યુનેટલી આવી આવી લેવલ આઈસીયુમાં હોય છે ને તે બી મોટી મોટી કોર્પોરેટ હોસ્પિટલોમાં. એટલે અત્યારે આપણી આ લેવલમાં મને એવું ઈચ્છા છે કે ગવર્મેન્ટ આ બધી ગાઈડલાઇન્સ ગાઈડલાઈન બી મૂકે ને એનું મોનિટરિંગ મૂકે, કારણ કે અત્યારે પ્રોબ્લેમ શું થયું છે બેન કે હોસ્પિટલો વધી ગઈ છે એટલે માણસો એ લોકોને મળતા નથી. એટલે અત્યારે જે સાહેબે કહ્યું ઇન્ટેન્સિવિસ્ટની જે વાત કરી એ સિવાય બી એમાં એક બીજો એક લૂપહોલ છે. લૂપહોલ એ છે કે એને લૂપહોલ એ નાખ્યો છે, સાહેબે કદાચ નહીં વાંચ્યું, અમારા જે વાંચી લીધો કે ભાઈ અધરવાઇઝ એને એમબીબીએસ હોય ને એને પચાસ ટકાથી વધારે ટાઈમ આઈસીયુમાં કર્યું હોય તે તો પેપર ચિઠ્ઠા કરતા તો બહુ ઈઝી પડે છે લોકોને, એટલે પેપર ચિઠ્ઠા થઈ જ જવાના છે આમાં કે ભાઈ આ એમબીબીએસ હતો ને અમારે ત્યાં આટલા વર્ષે કે વોટ એવર જૂઠા સાચા થઈ જશે. એટલે પોઈન્ટ અત્યારે એ છે કે આ લૂપહોલ છૂટી ગયો છે. પણ એનીવેઝ I hope કે લોકો હોસ્પિટલો લોકોની જાન જાનની કિંમત કરે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત અહીંયા કરી છે, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે મારા અમારા જેવા માટે ઇમ્પોર્ટન્ટ છે, કદાચ સાહેબને નોર્મલ લાગતી હોય કે તમે આઈસીયુમાં બેડ ના મળે તો બી આટલી મિનિમમ છે કે તમારે બ્લડ બ્લડ પ્રેશર કોન્સ્ટન્ટ જોવું પડે, heart rate, oxygen sat, capillary, urine output, કારણ કે મોસ્ટલી નોર્મલ બેડમાં યુરિન આઉટપુટ ના જો, પણ યુરિન આઉટપુટ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે બોડીનું ફંક્શન કઈ રીતે ચાલે છે. તો ભાઈ જ્યારે પેલો યુરિન પેલી કોથળીમાં કરે એટલે પેલું ગણવું પડે, એટલે યુરિન આઉટપુટ યા જે બી એમાં જોઈ જે જે રીતે જોતું હોય. પછી neurological state, blood sugar, intermittent sugar, temperature monitor, એટલે આ બધું નોર્મલમાં નથી થતું. પણ એ લોકો કહે છે કે હવે આ બધું બી મોનિટરિંગ, કારણ કે તમે જ્યારે આઈસીયુમાં જશો તો અધર દેન વેન્ટિલેટર, કે બધા જ વેન્ટિલેટર પર નથી ચડી જતા, બધા પેલા મોનિટરિંગ યુનિટ પર હોય છે કે એ લોકોનું બીપી શું છે, આ છે, એટલે કન્ટિન્યુઅસ મોનિટરિંગ ચાલતું હોય. એટલે ગવર્મેન્ટે આ બહુ સારી પોઈન્ટ કરી કે એ લોકોએ કહ્યું કે ભાઈ, આઈસીયુ સિવાય બી જેને આઈસીયુ ની બેડ હજી મળ્યો નથી, આ વેટિંગ છે, એ લોકોને બી તમારે આટલું મોનિટરિંગ તો તમારે કરી જ આપવું પડશે. અને મેજરલી આટલા જ મોનિટરિંગ થી ખબર પડી જશે કે કે પેશન્ટને કંઈક થાય છે તો પેલું બીપ બીપ ચાલુ થઈ જાય અને તરત ડોક્ટર આવીને એને જે ઇન્જેક્શન કે જે આપવું, રિવાઈવ કરવા માટે જે કરતો હોય કરે. સાહેબ સાહેબને વધારે ખ્યાલ છે મારા કરતા, પણ જેટલું મેં જોયું છે, જેટલું મેં મહેસૂસ કર્યું છે, એ મને ખબર છે કે આ રીતે નોર્મલી કામ નોર્મલ કેસમાં. હવે નાઇન્ટી પર્સન્ટ નોર્મલ કેસો છે, ટેન પર્સન્ટ જે ક્રિટિકલ કેસીસ છે એના માટે ઓબ્વિયસલી એના માટે અર્જન્ટ આઈસીયુ ની જરૂર પડે. હવે એમાં એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેન કીધું. હવે ગવર્મેન્ટ એમાં ટ્વિસ્ટ મૂકી છે. ટ્વિસ્ટ એ મૂકી છે, એમાં ટ્વિસ્ટ એટલા માટે બી કહું છું કે ઘણા ગરીબ લોકો, કારણ કે ગવર્મેન્ટે કહ્યું કે પેશન્ટ યા એના રિલેટિવ કહી શકે કે અમારે આઈસીયુમાં નથી નથી દાખલા લેવો. હવે એમાં અનફોર્ચ્યુનેટલી શું થશે કે જે લોકો પાસે, ગરીબ લોકો છે, ગરીબ લોકો પાસે પૈસા નથી હોતા, એટલે બાય ડિફોલ્ટ એ લોકો વિચારે છે યા યા પેલો પેશન્ટ પોતે કે એના એના બાળકો તો ઈચ્છતા હોય કે પપ્પાને મૂકીએ અમે આઈસીયુમાં, પણ પેશન્ટ પોતે કે કે ક્યાં મારા બાળકોના હું પૈસા બગાડ્યું, you know all those things.
હમ
એટલે અનફોર્ચ્યુનેટલી એ એક એક ખોટી વાત એટલા માટે કહું છું. હા, એક પોઝિટિવ વાત છે, પણ હું અગર એને એ રીતે જોઈ લઉં કે પેશન્ટ છે કે ના, મારે નથી રહેવું, તો ડોક્ટર કહેશે, "Okay, thank you, tata, bye bye." એટલે આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, તાકી ગરીબ લોકો માટે એ સુવિધા આપણે કઈ રીતે કરી શકીએ, કારણ કે ભલે અત્યારે ઘણી બધી ગવર્મેન્ટની સ્કીમ છે, માં યોજના ના બધું જે બી જે પેલી પેલી ભૂલી જાઉં છું એ યોજનાનું નામ હંમેશા, સારી સ્કીમો છે, પણ એ લોકો સુધી પહોંચીને જેન્યુઅન લોકોને યુઝ થાય એના માટે એવી અપેક્ષા છે. જી.
જી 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 એ વાત એ પોઈન્ટ છે કદાચ, પણ અત્યારે આ પોઈન્ટ કદાચ આમાં કવર એટલું કરવામાં નથી આવ્યું રૂઝાનજી. આ એક અલગ જ વાત છે કે જેમની જો પેશન્ટ because of money કે because of financial condition ના પાડે છે તો ડોક્ટર્સ કંઈક કરે. જો પ્રાઇવેટ હોસ્પિટલ્સની વાત હોય તો કદાચ એવું અત્યારે નથી જોવામાં આવ્યું, પણ હા, એવી યોજનાઓ છે, એવી યોજનાઓ સુધી કાં તો આપણે પહોંચીએ કાં તો એ યોજના લોકો સુધી પહોંચે, તો એનું સોલ્યુશન તો ઓન પેપર આવેલું છે, પણ હવે ઇન રિયાલિટી શું થાય છે એ આપણને ખ્યાલ છે કે કેટલા લોકો સુધી આ યોજનાઓ પહોંચે છે, એક આખી વાત અલગ જ છે. પણ જી ડોક્ટર યોગેશ, હવે આ વાત આપણે ગાઈડલાઈનની કરીએ તો ઇન આપણે એકદમ સામાન્ય બાબત કરીએ તો હવે કેવા પેશન્ટ હશે, દર્દીઓ હશે, એમની શું કેવા પ્રકારની તકલીફ હશે તો ડોક્ટર્સ એમને આઈસીયુમાં મોકલી શકશે, આઈસીયુમાં એમને દાખલ કરી શકશે? કારણ કે આમાં એ પણ વાત કરીશું કે કોને નહીં કરી શકાય, પણ પહેલા તો ફર્સ્ટ પ્રાયોરિટી કેવા પેશન્ટ્સને મળશે?
ફર્સ્ટ પ્રાયોરિટી જે ICU, ICU નો મતલબ શું છે? There are three things in I C U.
hmm
એક intensive care unit or critical care unit જેને તમે યુઝ કરો, or surgical intensive care unit. આવા ઘણા બધા શબ્દો હોસ્પિટલ, કોર્પોરેટ હોસ્પિટલ, રૂઝાનબેને કીધું ને એ પ્રમાણે કોર્પોરેટ હોસ્પિટલ જોડે બહુ બધી શબ્દોની માયાજાળ છે, એ વાપરીને લોકો આઈસીયુ ના નામ આપતા હોય છે.
એક્ઝેક્ટલી.
પણ the most important thing is the patient who require I C U, એટલે એ કોણ? તો વેન્ટિલેટર તો ડેફિનેટલી તમારે આઈસીયુમાં જ મળે, સો એ પેશન્ટને તમારે પ્રાથમિકતા આપવી જ પડશે. જે પેશન્ટોને તમારે તમને લાગતું હોય કે ક્રિટિકલી મોનિટર કરવાનું છે અને એ દવા આપીશું તો પેશન્ટ વેન્ટિલેટર પર ના જાય, એવું એ લોકોએ ગાઈડલાઈનમાં લખ્યું છે કે those patient જેને મોનિટરિંગની રિક્વાયરમેન્ટ છે ક્રિટિકલ કેરની, અને તમે એને જો ક્રિટિકલ કેર મોનિટરિંગ કરો તો એ સિરિયસ ના થાય અને ડેથ સુધી ના જાય, એને તમે આઈસીયુમાં મૂકશો. જે પેશન્ટને તમે એન્જિયોપ્લાસ્ટી, બાયપાસ ને એવી સર્જરીઓ કરી છે, જે લોકો સર્જરીની અંદર પ્રોપર ઓબ્ઝર્વેશન જરૂરી છે, એ લોકોને તમે આઈસીયુમાં મૂકશો.
હમ
એવા આઠ થી દસ એ લોકોએ પેરામીટર્સ મૂક્યા છે. પણ again they are very broad parameter.
Hmm
Frankly speaking, હજી બી લાઈન દોરો તો ડોક્ટરના હાથમાં જ છે. હી જે રૂજાનબેને કીધું ને, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ વર્ડ છે. હું ડોક્ટર છું તો બી હું એક્સેપ્ટ કરીને વસ્તુ સ્વીકારવા તૈયાર છું કે વર્ડ્સની માયાજાળ છે. આજે ડરેલો માણસ મારા કેબિનમાં બહાર ઊભો હોય અને એને હું વર્ડ્સની માયાજાળ, હું એમ કહું કે તારે તમારા પેશન્ટને બચાવવા માટે આઈસીયુમાં મૂકવું જ પડશે, નહીતર આપણને મોનિટર નહીં થાય, દર મિનિટે મારે બીપી જોવું પડે, પલ્સ જોવું પડે, યુરિન આઉટપુટ જોવું પડે, નહીતર પેશન્ટ ક્રિટિકલ થઈ જશે, એટલે તમે આઈસીયુમાં મૂકો. That is the normal phenomenon which there is going on. So અત્યારે મેં કીધું એ પ્રમાણે દસ દસ કે બાર પોઈન્ટ જે મૂક્યા છે ને, વાઇલ્ડ છે, સોરી વાઇડ છે કે કોઈ પણ માણસને I C U.
પણ ડોક્ટર યોગેશ, મને એક સામાન્ય વ્યક્તિ તરીકે મને હજી પણ નથી લાગતું કે ચલો આ ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવીને તો પણ એ સિચ્યુએશનમાં જો ડોક્ટરના વર્ડ્સ આ હશે કે તમારું જે પેશન્ટ છે એને આઈસીયુમાં મૂકવું જ પડશે, તો મને નથી લાગતું કે એ સિચ્યુએશનમાં એ ગાઈડલાઈનને કોઈ યાદ કરવાનું છે કે પછી એનું કોઈ મોનિટરિંગ થશે, તમે કોઈ અવાજ ઉઠાવશે કે કોઈ બાબત, એવું કંઈ અત્યારે પણ જોવા નહીં મળે.
Exactly, so એક્ઝેક્ટલી સો આ વસ્તુને મેં એટલે ચોથો પોઈન્ટ મૂકેલો બેન, કે એક્ઝેક્ટલી આ વસ્તુ જે સમજવાની છે ને, જે રૂઝાનબેનની વસ્તુ છે ને, એ સાયકોલોજીક વસ્તુ સમજવાની છે. અમે ગુજરાતીમાં કહીએ છીએ મરતા ક્યાં ના કરતા. હું ડોક્ટર છું અને મારી સામે એક ડોક્ટર ઉભો રહીને એમ કે ને કે મારા ફાધરને તાત્કાલિક આઈસીયુ મૂકવું પડશે, નહીતર આ થઈ જશે, તો મારું ભણતર બી જતું રહે, મને મારા ફાધરની લાઈફ જ યાદ આવે.
હમ
સો એના માટે ચોથું પોઈન્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ હતું, જે લૂપહોલ નથી, બહુ મોટી ખામી છે. They should have appointed this. અને બીજી વસ્તુ, એ લોકોએ હોસ્પિટલને ફરજિયાત ઓડિટ જરૂરી હતી, જે ઓડિટ રિપોર્ટ એ લોકોએ લોન્ચ સેન્ટ્રલાઇઝ કરવું પડે કે તમે આટલા ડોક્ટર્સનું ઓડિટ કર્યું અને આટલા ડોક્ટરોએ ખોટા આઈસીયુમાં મૂક્યા હતા, એ ઓડિટ કરો, નહીતર તમારી હોસ્પિટલ કંઈક ને કંઈક એ લોકોએ મેકેનિઝમ લાવવું પડશે. હું તમને New Zealand, Sweden, Middle East, Dubai, Sharjah એવા ઘણા તમને એક્ઝામ્પલ આપી શકું જ્યાં એ લોકો દરેક હોસ્પિટલ ઉપર ધ્યાન રાખે છે.
હમ exactly.
ઇન્સ્યોરન્સ કંપની આવીને ઓડિટ કરે કે તમે બરોબર કર્યું હતું કે નહીં, આઈસીયુના પેશન્ટમાં મૂક્યું કે નહીં. ગવર્મેન્ટનો માણસ સેન્ટ્રલી ઓડિટ કરે કે આ આ હોસ્પિટલમાં કેટલા પેશન્ટોને ખોટા આઈસીયુ મૂકવામાં આવ્યા હતા.
પણ ડોક્ટર યોગેશ, આપણા તો એટલા હોસ્પિટલ્સ છે, એટલા ડોક્ટર્સ છે, એટલા આઈસીયુ છે.
જો બેન, again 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 I will tell you, જો ગાઈડલાઈન મૂકીને આવા જ બહાના મારવાના હોય ને કે બહુ જ બધા હોસ્પિટલ છે, આટલા બધા ડોક્ટરો છે, આ છે, તો આ ગાઈડલાઈન ખરેખર રૂઝાનબેને કીધું ને એ પ્રમાણે પેપર પર રહી જશે.
એ જ એ જ તો ચર્ચા છે કે આ ગાઈડલાઈન મૂકવામાં આવી છે, પણ આ કેવી રીતે લોકોને મદદરૂપ થશે?
ના, ચર્ચા એ જ છે કે ગવર્મેન્ટે ગાઈડલાઈન મૂકી છે. ના, ચર્ચા એ જ છે, ગવર્મેન્ટે ગાઈડલાઈન મૂકી છે તો એના શોધવાની પ્રક્રિયા બી ગવર્મેન્ટે શોધવી જ જોઈએ.
રૂઝાનજી, શું લાગે છે આપને, એ આ કેવી રીતે અસરકારક થઈ શકશે?
ડોક્ટર્સને અકાઉન્ટ. બનાવવો જ પડશે. એનએમસી
જી જી રુઝાનજી.
મેડમ, જે તમે કહો સાચું કહું તો આપણા ઇન્ડિયામાં હેલ્થ કેર એટલું કઈ સારું નથી, એના કરતા ફોરેનમાં એનાથી વધારે સારા છે. ભલે ઇન્ડિયામાં લોકો ઓપરેશન કરવા એટલા માટે આવે છે કારણ કે સસ્તું પડે છે, પણ એક મિનિટ સર, બોલી લેવા, સર બોલી લેવા.
ના
જી જી એક મિનિટ યોગેશજી. જી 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 જી
હેલ્થ કેર વીક છે એટલે હજી તો ખાલી એક લાખ, તમે આખા ઇન્ડિયામાં કેટલા આપણા આપણે એક એક કરોડ નહીં, હંડ્રેડ એન્ડ ફોર્ટી કરોડની આપણી પ્રજા છે, one point forty hundred and forty crore, એમાં તમે ખાલી એક લાખ આઈસીયુ બેડ રાખો છો બેન, પછી તમે એમાં કહો છો કે એમાં અમારથી મોનિટરિંગ થાય. There are various automatic computerized technological artificial intelligence active means and ways to monitor it. ખાલી આપણા દેશમાં નહીં, વર્લ્ડ ઓવરમાં મોનિટરિંગ થઈ છે. એટલે બેન, કરવું હોય તો કરાય કરાય છે, પણ અનફોર્ચ્યુનેટલી આપ કહી દો, આ ગાઈડલાઈન છે, ફરી રિપીટ કરું છું, આ ગાઈડલાઈન છે, આ પેલું એ નથી કે મેન્ડેટરી કે તમારે કરવું જ પડે. એટલે તમે તમે you cannot hold them responsible. તમે ગાઈડલાઈન બતાવી શકો કે ભાઈ આવું છે, પણ you cannot hold them responsible, કારણ કે આમાં હજકસી, કારણ કે હરેક બોડી અલગ છે, માણસ અલગ છે, ને જે ડોક્ટરોના વાંધા વાંચકા જે રીતે ટ્વિસ્ટ કરી દે આખા કેસ. એટલે એના માટે મને ખબર છે કે આ લોકોનું જે મેડિકલ એસોસિએશન છે એ લોકોના ડોક્ટર આની ઇન્ક્વાયરી કરે, પણ ઘણીવાર અનફોર્ચ્યુનેટલી ઇન્ક્વાયરીમાં બી ભાઈ ભાઈ વેડા થાય છે. પ્રોબ્લેમ મારો આ છે, જેન્યુઇન ઇન્ક્વાયરી થતી હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે ભાઈ ભાઈ વેડા થાય છે, યારી દોસ્તી થાય છે, એટલે તો
એ તો હવે રુઝાનજી, જો આપણે મોનિટરિંગ માટે કરીશું ને ત્યારે બી યાદ થશે. યોગેશજી, મોનિટરિંગ માટે પણ માણસ મૂકવામાં આવે ને તો ત્યાં પણ આ તો વસ્તુ થઈ શકે છે.
બેન, ભાઈ ભાઈ વેડા, ભાઈ ભાઈ વેડા ના, એક સેન્ટેન્સ, એક સેન્ટેન્સમાં કહીશ, એક સેન્ટેન્સ.
હવે સમય આપણી પાસે ઓછો છે, પણ સમય આપણી પાસે ઓછો છે, પણ ચલો આ ગાઈડલાઈન પ્રોપર, જી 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 યોગેશ, આ ગાઈડલાઈનને પ્રોપર રીતે આને ફોલો કરવામાં આવે તો શું ફાયદો થઈ શકે છે? આપણે એવું પણ જોતા હોઈએ છીએ કે કોઈ વખત કોઈ પણ સારવાર અસર ન કરતી હોય, કોઈ પણ દવા અસર ન કરતી હોય, તો પણ એમને કેટલા કેટલા દિવસ સુધી આઈસીયુમાં દાખલ કરવામાં આવે, લાંબો બિલ બનાવી દેવામાં આવે, અને એ ક્યાંક પરિવાર પણ એવું ઈચ્છે કે હા કઈ વાંધો નથી, જેટલા સમય સુધી રહી શકતા હોય રહી શકે, એક લાગણીઓ જોડાયેલી હોય પોતાના વ્યક્તિની સાથે.
હા બેન, ગાઈડલાઈનનો ફાયદો એટલો થાય કે એટલીસ્ટ ગવર્મેન્ટે ગવર્મેન્ટે એ વિચાર્યું અને ગવર્મેન્ટે મારા દર્શ મારા પેશન્ટના મગજમાં એ તો નાખ્યું ને કે આઈસીયુ ની અંદર જે દાખલ કરવામાં આવે છે જરૂર નહીં કે સાચું દાખલ કરવામાં આવ્યું છે. એટલે જે મગજમાં એક વસ્તુ નાખી છે, આ નાખી છે, એનું રિપલ ઇફેક્ટ થશે ને થશે ને થશે જ. પણ બેને કીધું એ પ્રમાણે ભાઈ ભાઈ વેડા, ભાઈ ભાઈ વેડા
પણ ડોક્ટર યોગેશ, મને તો એવું લાગે છે કે ક્યારથી આ સામાન્ય જનતાના મગજમાં છે જ, પણ આનું સોલ્યુશન નથી.
બેન, હવે આ
કદાચ આ ગાઈડલાઈન થી આપણે એક્સપેક્ટ કરીએ છીએ.
તમે તમે મને સમજાવો કે સોલ્યુશન શું એવી રીતે આવે કે તમે પોલીસને હોસ્પિટલમાં બેસાડી દેશો? સોલ્યુશન આ હ્યુમેનિટી નેચર, આ હ્યુમેનિટીની વાત છે.
હમ હમ
હ્યુમેનિટીની વાતની અંદર કોર્ટને બાજુ મૂકીને તમારે હ્યુમન ગાઈડલાઇન્સ બનાવવી પડે છે, બનાવી છે ગવર્મેન્ટે.
હમ
હવે એ ગાઈડલાઈનને આગળ એક્ટમાં બનાવવા માટે કે એની અકાઉન્ટેબલ બનાવવા માટે કે નેશનલ મેડિકલ કાઉન્સિલને હજી તમે સ્ટ્રિક્ટ કરવા માટે એનો સમય ગવર્મેન્ટ લેશે. સડનલી ગવર્મેન્ટ કે કોર્ટને કે પોલીસને કે પબ્લિકને એમ તો નહીં કે તમે મારામારી કરી નાખો. એટલે ગવર્મેન્ટે ગાઈડલાઈન બનાવી છે.
હમ
મેડમે કીધું એ પણ ભાઈ ભાઈ વેડા બધા પ્રોફેશનમાં છે, પણ ભાઈ ભાઈ વેડા જો ડોક્ટર્સની વચ્ચે જે ચાલી રહ્યું છે એને તમે તોડશો નહીં, એમને અકાઉન્ટેબલ બનાવશો નહીં તો આ ચર્ચા એમને જ રહી જશે.
જી જી બિલકુલ. જી જી આ તો છે ને. જી જી સમય ઓછો છે, પણ રોઝાનજી, આ તો આપણે છે ને કેવી વાત છે કે આપણા મોબાઈલમાં કંઈક બગડ્યું હોય ને, નાનું એવું વાયર બગડ્યું હોય ને, તો પણ એ ટેકનિશિયન આપણને જે સજેસ્ટ કરશે ને, આપણે એ ટાઈમે એટલા પૈસા આપવા જ પડશે. એ આપણને ક્યારેય ખ્યાલ નહીં આવે, because એ આપણું એજ્યુકેશન નથી અને એ વાતમાં આપણે કદાચ દસ રૂપિયાનું હશે છતાં પણ આપણી પાસે જો હજાર રૂપિયા આપવામાં માંગવામાં આવે તો આપણે આપવા જ પડશે.
સાચી વાત બેન, ખાલી મોબાઈલ નહીં, આપણે શું કહેવાય, વોશિંગ મશીનમાં બી એ લોકો શું કરે, બીજાનું અહીંયા આપણને અનફોર્ચ્યુનેટલી, એટલે અનફોર્ચ્યુનેટલી ઘણી વાર શું એટલીસ્ટ થોડું પેલું જે જે પેલા કંપનીના શો એ હોય ને સર્વિસ સેન્ટર, એ એટલીસ્ટ થોડું ભલા માણસ છે, બાકી લોકલમાં તો આ જ પ્રોબ્લેમ છે.
હમ આ એક એક્ઝામ્પલ આપ્યું મેં. હા જી.
એટલે અલ્ટિમેટલી સાહેબે સાચી વાત કરી છે કે લોકોએ અંદરથી જાગૃતતા થવું પડશે, યા તો ચોર પોલીસ ના તો જિંદગીભર રહીશું.
જી
એટલે મારે હાથ જોડીને ડોક્ટરને કેવું છે કે ભાઈ, તમે પૈસા કમાવો તો બીજા પ્રોફેશનમાં જાઓ, અગર તમે ડોક્ટર બન્યા છો તો સેવાના પ્રોફેશનમાં આવ્યા છો તો થોડું ઈમાનસી રાખો, લોકોની જાન બહુ કિંમતી.
અરે સેવા કરીને બી કમાઈ શકીએ એમ છે.
જી જી બિલકુલ. આ પ્રોફેશનમાં તો સેવા કરીને પણ કમાવી શકાય એવું છે, એટલે જ બધા પેરેન્ટ્સ એવું ઈચ્છતા હોય છે કે એમનું બાળક ડોક્ટર બને.
પૈસો તમારે જોઈએ કેટલો
પણ આપણે આ સેવા બિલકુલ એવી રીતે જ આપવી જોઈએ કે જેમાં ક્યાંય ભ્રષ્ટાચાર ન હોય કે ક્યાંય લોકો હેરાન ના થાય, કારણ કે ડોક્ટર્સને ભગવાનનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. સમય અહીંયા સમાપ્ત થાય છે ડોક્ટર.
એ એ બંધ કરો, ભગવાન બોલવાનું બંધ કરો એ લોકોને.
જી, એટલે લોકોની હજી પણ એવી માનસિકતા છે, પણ આપણે એમાં એક સમજ ઊભી કરવી ખૂબ જ જરૂરી છે કે બધું જ એક વેલ કમ્યુનિકેશન પણ હોવું જોઈએ અને બરાબર સમજ પણ હોવી જોઈએ.
ના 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 ના, નહીં ચાલે, નહીં.
સમય અહીંયા સમાપ્ત થાય છે.
એક્ઝેક્ટલી.
જી, ડોક્ટર અને રોઝાનજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ધન્યવાદ. તો કરંટ ટોપિકમાં.
કરી છે જે કેન્દ્ર સરકાર, કેન્દ્રના આરોગ્ય મંત્રાલય દ્વારા આઈસીયુમાં રાખવા માટેની જે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે તે ગાઈડલાઈન એમ એક નજરે જોતા આપણને ખૂબ જ સારી લાગી રહી છે. લોકો લોકોની પાસેથી પૈસા નહીં પડાવી શકે. આઈસીયુમાં દાખલ કરવામાં આવે તો આઈસીયુ ખરેખર કેવું હોવું જોઈએ, ખરેખર દર્દીને આઈસીયુની જરૂર છે કે નહીં, એ બધી જ જાણકારી જે એના પરિવારજનો છે તે માંગી શકશે અને તેમની મંજૂરી હશે તો જ આઈસીયુમાં દાખલ થઈ શકશે. પણ જો આ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, એ ગાઈડલાઈનનું પાલન નથી થતું તો શું કરવું? કદાચ એ અત્યારે ક્યાંક મિસિંગ લાગે છે, પણ આશા રાખીએ છીએ કે જો સરકારે આ બાબત ઉપર નજર કરી છે તો ચોક્કસપણે એ બાબત ઉપર પણ ધ્યાન આપશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.